અમરોલી તાપી નદીના કિનારે પાળા પાસે હાલ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યાં પાસે જ આવેલા આશ્રમમાં અસામાજિક પ્રવૃત્તિ થતી હોવાના સાથે ત્યાં યુવાનોને નશાની લત લગાડવામાં આવતી હોવાનો આક્ષેપ કરાયો છે. સાથે અમરોલી પોલીસ પણ તેઓ સામે કોઈ પગલાં ન લેતી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે.
ગુર્જર દેવ સેનાના હરીશ ગુર્જરે જણાવ્યું હતું કે તેઓની સંસ્થા સહિતનાઓ દ્વારા અમરોલીના નદી કિનારે પાડા પાસે દેવનારાયણ મંદિરનું નિર્માણ કરાઈ રહ્યું છે અને ત્યાં અન્ય એક મંદિર પણ નિર્માણ કરાયું છે. જોકે નજીકમાં જ આવેલા આશ્રમમાં ઘણા સમયથી અસામાજિક તત્વો દ્વારા અડ્ડો બનાવી દેવાયો હોય તેમ લાગી રહ્યું છે. આ આશ્રમમાં અનેક ગેરપ્રવૃત્તિઓ ચાલી રહી છે, જ્યાં કોઈ પણ સમયે યુવાનો હાજર હોય છે અને નશામાં ધૂત પણ હોય છે. તો ગત રવિવારે મંદિરના નિર્માણ કાર્ય વખતે આશ્રમમાંથી અસામાજિક તત્વે આવી તેઓ પર હુમલો કર્યો હતો. જે અંગે અમરોલી પોલીસને જાણ કરતા જ અમરોલી પોલીસ ઘટના સ્થળે પહોંચી કેટલાક લોકોને પોલીસ મથકે લઈ જવા પામી હતી. પરંતુ ત્યાં ગયા બાદ પોલીસે આરોપીઓને કયા સંજોગોમાં છોડી મૂક્યા તે સમજાતું ન હોવાનું જણાવ્યું હતું હરીશ ગુર્જરે. હરીશ ગુર્જરે વધુમાં કહ્યું હતું કે જો પકડાયેલાઓના લોહીની તપાસ કરાતે તો તેઓ દારૂ પીધો છે કે પછી પાવડર લીધો છે તેની જાણ થતે, પરંતુ અમરોલી પોલીસ કેમ કાર્યવાહી કરતી નથી તે સમજાતું નથી તેવા આક્ષેપો તેમણે કર્યા હતા. તો આ ગેરપ્રવૃત્તિઓ ચલાવવામાં સમીર ચૌધરી નામનો ઈસમ અને તેનો સાગરીત વિપુલ હોવાનો પણ આક્ષેપ કરાયો છે.
હા,
તો ડાયરેક્ટ મારામારી કરવા લાગી ગયા, પથ્થર મારો કરીને મને મારી દીધો.
આજે કોને કોને મારવામાં આવ્યા
હરીશભાઈ ગુજ્જર સમાજના અધ્યક્ષ ઓર મને લાદુલાલ ગુજ્જર સમાજ સેવક.
અને કેટલા જણા હતા મારવામાં? કેટલા જણા હતા?
પંદરથી વીસ જણા હતા સાહેબ.
એક મહારાજ હતા.
એક મહારાજ હતા, એ ફૂલ પીધેલો છે, ગાંજો બધું પીધેલો છે.
હા હા હા, તારો તારા પપ્પાનું નામ, તારું નામ બોલ.
એક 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 આ માણસ છે,
તારું
હું હતો જ નહીં ભાઈ મારવામાં.
હા, એ ગાંજો પીવા ડેલી આવે છે, ડેલી આવે છે ત્યાં.
તારું નામ બોલ. તું હતો ને ત્યાં ગાંજો ભીમ હતો ને? તારું નામ બોલ ને.
હું તો નહીં આવું જ છું આશ્રમ.
આવે છે ને તું ત્યાં તો મંદિર પર તો આવે જ છે ને.
હા, ડેલી આવે છે, ડેલી આવે છે.
હા, આજે
બધાના આશ્રમે રોજ બાપુનો.
બીજા અંદર છે.
અમરોલી પાડા પર મારામારી થઈ છે. અમારે લાદુલાને મારવામાં આવ્યો કપડાં ફાડીને.
અને આ બાપુ નામના બાપુ છે, પાળા પર હનુમાન દાદાની મૂર્તિ પર થૂંકતા હતા દારૂ પીને બાબાઓ.
આમાં
તો અમે એને ટોક્યા તો અમને અમારા પર ઝઘડો કરીને અમારા પર પથ્થર મારો કરીને મને માર માર્યો.
હું હરીશભાઈ ગુર્જર, ગુર્જર દેવસેના પ્રદેશ અધ્યક્ષ.
અચ્છા, કયો વિસ્તાર છે અને શું પરિસ્થિતિ છે અને શું માંગણી છે તમારી?
આ અમરોલી નદી કિનારે પાડા પર દેવનારાયણ ભગવાનનું મંદિર બને છે. મંદિરનું નિર્માણ થઈ ગયું છે. બાજુમાં હનુમાનજીનું મંદિર પણ બની રહ્યું છે અને બનવાની તૈયારીમાં છે. ઘણા સમયથી અમારી બાજુમાં જે આશ્રમ છે ત્યાં અસામાજિક તત્વોનો ત્રાસ વધી ગયો છે. ત્યાં ગાંજા, અફીમ અને ચરસનું ચલણના હિસાબે અમે જ્યારે એમને રોકવાની કોશિશ કરી તો એ અસામાજિક તત્વો ગમે ત્યારે અમારી પર હુમલો કરતા. થોડા બે ત્રણ દિવસ પહેલાં રવિવારના દિવસે આ લોકો સ્પેશિયલ એક સાધુને બોલાવ્યો. એ સાધુ અમારા મંદિરમાં આવે, અહીં થૂકે અને પેશાબ કરે. જ્યારે અમારા દ્વારા એને રોકવામાં આવ્યો તો એ અસામાજિક તત્વો લાકડા અને ફટકા લઈને અમારા પર હુમલો કર્યો હતો. તો ગંભીર પરિસ્થિતિમાં અમે પોલીસવાળાને ફોન કર્યા. સો નંબરની જીપ અહીંયા આવી, બધાને પકડીને લઈ ગઈ હતી પોલીસ સ્ટેશનમાં. પણ કયા કારણોસર એ તમામને છોડી દીધા એની અમને દુઃખ છે અને અફસોસ થાય છે કે આવા ગુનેગારોને પોલીસે કેમ છોડી દીધા. એક સમીર ચૌધરી નામનો વ્યક્તિ જે ઘણીવાર ફેસબુકની ફેક આઈડીથી આરએસએસનો માણસ બની જાય, બજરંગ દળનો માણસ બની જાય, ટ્રેનોમાં બુકિંગ કરાવે ને એવા એવા અધિકારીનો ફોન કરે ને એ અધિકારીને સાચું લાગે કે સમીર ચૌધરી કોઈ દિલ્હીનો વ્યક્તિ છે, પણ એ કોઈ દિલ્હીનો વ્યક્તિ નથી, અમરોલીમાં જ રહે છે. અને એના જે ચેલાઓ છે એ સમીર ચૌધરીના, એ ખાસ કરીને વિપુલ વાજા જે અમરોલી વિસ્તારમાં ત્રાસ મચાવી રહ્યો છે, એ પોલીસની ડાયરીમાં ચોપડે નોંધાયેલા ગુનાઓ પણ એના એ પુરાવા છે. મારી મીડિયાના માધ્યમથી એક જ નિવેદન છે કે અમારું આ ધાર્મિક સ્થળ છે, હું સોશિયલ વર્ક જોડે જોડાયેલો છું, હું શ્રી મારું પોતાનું ટ્રસ્ટ ચાલે છે, શ્રીનાથ ચેરિટેબલ ટ્રસ્ટ, હું શિવસેનાનો પ્રભારી પણ છું અને મારા ગુજરાત સમાજનો અને હું સમસ્ત સમાજ છત્તીસ સમાજ જોડે હું જોડાયેલો વ્યક્તિ છું. હું એક જવાબદાર વ્યક્તિ તરીકે હું નિવેદન આપું છું કે આવા અસામયિક તત્વો પ્રત્યે પોલીસ કેમ ઊણી ઉતરે છે? જો તે દિવસે એ લોકોને સિવિલ રિપોર્ટ કરાવ્યા હોત તે બધાને પકડીને, તો દૂધનું દૂધને પાણીનું પાણી થઈ જશે. કારણ કે એ લોકો ત્યારે જ નશામાં ધૂત હતા, નશા અને પાવડરમાં. તો કયા કારણોસર આજે નથી અહીં રેડ? જો આજે પણ તમે લાવ્યું, તમે હું મીડિયાને હું એમ નથી કહેતો કે મારું આજે પણ તમે જો લગભગ વીસ પચીસ ગાડી બાઇકો ત્યાં પડી છે. આ યુવા ધન અહીંયા શું કામ? જો આશ્રમ હોય તો ત્યાં સાધુ સંતો હોય, તો અહીંયા યુવાધન શું કરી રહ્યું છે? હું પોલીસ તંત્રમાં છે મીડિયા તરફથી માંગણી કરું છું કે આની યોગ્ય તપાસ થાય અને અમને ન્યાય મળે, તાકી અમે અમારા ધર્મના નામે અમે જે અમારા મંદિર બનાવ્યું અમે પૂજા પાઠ કરીએ, અમારા આરતી કરીએ અને લોકો જે પ્રસાદ લેવા આવે છે, અહીંયા બહેનો પણ આવે છે સાંજના સમયે બેસવા માટે બાકડા પર બહેનો પણ આવે છે, તો એ બહેનો પણ અહીંયા ડર અનુભવે છે. તો એ ડર કાઢવા માટે પોલીસે કોઈ પગલાં લેવા જોઈએ. જો આવાળા સમયમાં પોલીસ, અમારા અમરોલી પોલીસ કોઈ પગલાં નહીં લેશે તો અમે તમામ અમારા સમાજના છત્તીસ રાજસ્થાની સમાજના લોકો મળીને અમે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવા જશું.
આશ્રમમાં ચાલતી આવી રીતે ગેરપ્રવૃત્તિ અંગે અમરોલી પોલીસ મૌન કરી રહી હોવાનો આક્ષેપ કરાયો છે. તો આ મામલે બ્રાન્ચો દ્વારા તપાસ કરાશે કે પછી આવી જ રીતે યુવાધનને બરબાદ કરાશે તે તો આવનાર સમય બતાવશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.